શ્રી ગાયત્રી વિદ્યામંદિર લીહોડા ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગુરુમહિમા કરતા ભજન અને વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વક્તા તરીકે પધારેલ જયેશભાઈ ગોસ્વામીએ પોતાના પ્રવચનમાં ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરાના ભવ્ય ઇતિહાસની વાત કરી વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણની સાથે સાથે જીવન ઉપયોગી કૌશલ્યોનું શિક્ષણ, પર્યાવરણ શિક્ષણ, આરોગ્ય શિક્ષણ, શારીરિક શિક્ષણ જેવા વિવિધ વિષયોની ઉપયોગિતા ઉદાહરણ સહિત સમજાવી હતી. મહેમાનશ્રીના વરદ હસ્તે શાળામાં વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Ramesh Patel, Gandhinagar.
Vidya Mandir high school લીહોડાના આદરણીય સન્માનીય આચાર્ય શ્રી બેચરભાઈ સાહેબ, બંને સ્ટાફગણની બહેનો અને સૌથી અમને વાલા હોય તો વિદ્યાર્થી, હે અને શિષ્ય હોય ને ગુરુ ના હોય તો એ શું થાય? બરાબર ને? એટલે બંનેની એકબીજાની પૂરક આવશ્યકતા છે.